બીજું જે બેઝિક છે કે જે અમુક દાખલાઓ જે સોલ્વ કરવાના હશે એમાં જે કામ આવે છે, જેમ કે આવા દાખલાઓ આપણે એમાં પૂછાશે કેવા, પચીસ ભાગ્યા પાંચ વત્તા ત્રણ માઇનસ બે ગુણ્યા છ, આવો કોઈ દાખલા હશે અને એના બરાબર કઈ જવાબ આપ્યો હશે સાઠ કે કોઈ બી એક્ઝામ્પલ તરીકે કોઈ જવાબ આપ્યો હોય અને આપણને એવું કીધું હશે કે ઓપ્શન એ કરીને આપ્યો હશે કે ત્રણ અને ત્રણ અને પાંચ, અથવા તો આમાંથી કોઈ પણ લીધા હોય કે બે અને છ, બી ઓપ્શનમાં આપ્યો હોય કે ત્રણ અને બે, સી ઓપ્શનમાં આપ્યો છે પાંચ અને છ અને ડી ઓપ્શનમાં આપ્યો હોય કે ત્રણ અને પાંચ. એટલે કે પ્રશ્ન આવો હશે કે કયા અક્ષરની એટલે કે કયા અંકની અદલા બદલી કરતા આ સમીકરણ શું પડે? સાચું પડે, બરાબર? તો એના માટેની તમને એકદમ ઈઝી ટ્રીક તમને આપી દઉં છું, તો ખાસ ધ્યાન દેજો. પણ એના માટે જે બેઝિક જે છે એ પહેલા તમને એકવાર કરાવી દઉં, જેથી કરીને તમને ખ્યાલ રહે, બરાબર? જેમ કે કઈ સંખ્યા કઈ સંખ્યા વડે વિભાજ્ય છે, તો બહુ એટલે બહુ મહત્વનું છે, કેમ કે આવો જ પ્રશ્ન આવે છે. તમને આવું આપ્યું છે નવ ત્રણ એક્સ બે પાંચ છ, આવી સંખ્યા આપી હશે, વચ્ચે શું હશે? X, અને કીધું હશે કે આ સંખ્યામાં x ની વેલ્યુ કઈ રાખીએ, x ની કિંમત શું રાખીએ કે જેથી કરીને આ સંખ્યા ત્રણ વડે વિભાજ્ય થાય. આવો કોઈ પ્રશ્ન આવે તો આપણે શું થઈ જાય? મૂંઝાઈ જાય. તો એના માટે શું છે? એના માટે ચાવી યાદ રાખવાની છે. શું યાદ રાખવાનું છે? ચાવી. તો આ ચાવી શું છે? હું તમને લખીને તો મોકલી દઈશ, પરંતુ સમજાવવા માટે થઈને અહીંયા લખું છું, ખાસ યાદ રાખજો. બે ની, પાંચની અને દસની આ ત્રણ ચાવી એક સાથે યાદ રાખવાની. એના પછી ત્રણની અને નવની આ બે ચાવી એક સાથે યાદ રાખવાની. એના પછી છ ની ચાવી અલગથી યાદ રાખવાની અને ચારની અને આઠની આ બે ચાવી એક સાથે યાદ રાખવાની. એકદમ સહેલું છે, ખાસ ધ્યાન દઈને જોશો તો તમને ઈઝીલી આવડી જશે, બરાબર? બે ની ચાવી શું કહે છે? ચાવી એટલે કે એમ કે કયું તાળું આ ચાવી દ્વારા ખુલશે, બરાબર? કઈ રીતે તમને સમજાવું. તમને કોઈ અંક આપી દેશે, કોઈ નંબર આપી દે કે બે પાંચ છ ત્રણ આઠ, આ અંક કોના દ્વારા વિભાજ્ય છે? બે વડે, પાંચ વડે, દસ વડે, ત્રણ વડે, નવ વડે, છ વડે, ચાર વડે કે આઠ વડે, આપણને ખબર નથી. એટલે કે આ તાળું કઈ ચાવી દ્વારા ખુલશે એના માટે તમને ટ્રીક સમજાવું છું, રીત સમજાવું છું, બરાબર? તો બે ની ચાવી એવું કહે છે કે જે નંબરનો છેલ્લો અંક, જે નંબરનો છેલ્લો અંક બે, ચાર, છ, આઠ કે ઝીરો હોય તો આ સંખ્યાને કોના વડે ભાગી શકાય? બે વડે. કોના વડે? બે વડે. ફરી એકવાર, જે સંખ્યાનો એકમનો અંક એટલે કે છેલ્લો અંક, છેલ્લો અંક બે, ચાર, છ, આઠ કે ઝીરો હોય તો એને કોના વડે ભાગી શકાય? આઠ વડે. પાંચની ચાવી શું કહે છે કે જે સંખ્યાનો છેલ્લો અંક માત્ર ને માત્ર પાંચ અથવા ઝીરો હોય, કયો? પાંચ અથવા ઝીરો હોય તો એવી સંખ્યાને પાંચ વડે ભાગી શકાય. તો દસ ની ચાવી શું કહે છે કે જે સંખ્યાનો છેલ્લો અંક માત્ર ઝીરો હોય, શું હોય? ઝીરો હોય, તો આ સંખ્યાને આને બે વડે ભાગી શકાય, આને પાંચ વડે, આને દસ વડે કેવા ભાગી શકાય? નિશેષ. એટલે કે શેષ વગરના કેવા શું કરી શકાય? ભાગી શકાય, શેષ રહે નહીં. એટલે આ સંખ્યાને કોની વડે ભાગી શકાશે? બે વડે, કેમ કે એકમનો અંક એટલે કે છેલ્લો અંક શું છે? આઠ છે, બરાબર? નેક્સ્ટ વાત કરીએ ત્રણ અને નવ ની. એ તો એકદમ ઈઝી છે. શું કરવાનું? ત્રણ અને નવ ની ચાવી એવું કહે છે કે આપેલી સંખ્યાનો સરવાળો કરો. શું કરો? આપેલી સંખ્યાનો સરવાળો કરો, અંકોનો સરવાળો ખાસ યાદ રાખજો. જેમ કે બે, પાંચ, છ, ત્રણ ને આઠ છે તો એનો સરવાળો કરો. બે ને પાંચ સાત, સાત ને છ તેર, તેર ને ત્રણ સોળ, સોળ ને આઠ ચોવીસ. તો એ સરવાળો જે તમને મળ્યો એ સરવાળો જો ત્રણ વડે વિભાજ્ય હોય તો આખી સંખ્યા ત્રણ વડે વિભાજ્ય થાય. ખાસ યાદ રાખજો, આપણને જે સરવાળો મળ્યો અંકોનો શું કરવાનો? સરવાળો કરો. સરવાળો જો ત્રણ વડે વિભાજ્ય હોય તો આખી સંખ્યા ત્રણ વડે વિભાજ્ય થાય. સરવાળો જો નવ વડે વિભાજ્ય હોય તો આખી સંખ્યા નવ વડે વિભાજ્ય થાય. ખબર પડી ગઈ? ફરી એકવાર કહું છું, યાદ રાખજો. સંખ્યા જે આપી છે એના અંકોનો સરવાળો કરો. બે ને પાંચ સાત, સાત ને છ તેર, તેર ને ત્રણ સોળ, સોળ ને આઠ ચોવીસ. ઈ ચોવીસ જે મળ્યા ઈ ત્રણ વડે વિભાજ્ય છે તો કે હા, ત્રણ અઠ્ઠું ચોવીસ. તો આ આખી સંખ્યા જે છે ત્રણ વડે વિભાજ્ય થશે. ઈ ચોવીસ એ નવ વડે વિભાજ્ય છે તો કે ના, નવ ના ઘડિયામાં ચોવીસ આવતા નથી, તો આખી સંખ્યા નવ વડે વિભાજ્ય થશે નહીં, બરાબર? શું કરવાનું? આપેલી સંખ્યાના અંકોનો સરવાળો કરો. સરવાળો જો ત્રણ વડે વિભાજ્ય તો સંખ્યા ત્રણ વડે વિભાજ્ય, સરવાળો જો નવ વડે વિભાજ્ય તો એ સંખ્યા નવ વડે વિભાજ્ય, બરાબર? પછી પાછો પ્રશ્ન થાય, અહીંયા કદાચ ત્રણ કે ચાર અંકની સંખ્યા મળે તો તો કઈ નહીં, એનો પાછો સરવાળો કરો. જેમ કે બે ને ચાર છ, તો છ કોના ઘડિયામાં આવે? ત્રણ ના ઘડિયામાં આવે? હા, તો એની ત્રણ વડે વિભાજ્ય થાય. નવ ના ઘડિયામાં આવે? ના, તો નવ વડે વિભાજ્ય નો થાય. છ ની ચાવી, છ ની ચાવી એવું કહે છે કે જે સંખ્યાને બે અને ત્રણ બે અને ત્રણ બે વડે વિભાજ્ય કરી શકાય, બંને વડે, ખાસ યાદ રાખજો, બે અથવા ત્રણ નહીં, બે વડે વિભાજ્ય થવી જોઈએ અને ત્રણ વડે વિભાજ્ય થવી જોઈએ, તો જ એને કોના વડે વિભાજ્ય કરી શકાય? છ વડે, બાકી નહીં. ખાસ યાદ રાખજો, જે સંખ્યાને બે વડે અને ત્રણ વડે વિભાજ્ય કરી શકાય એને જ છ વડે વિભાજ્ય કરી શકાય. તો આ સંખ્યાને મને કયો તો છ વડે વિભાજ્ય કરી શકાય? જોઈએ, બે વડે પહેલા વિભાજ્ય થાય છે કે હા, કેમ કે છેલ્લો અંક શું છે? આઠ છે, એવું બે ની ચાવી કહે છે. છ વડે ત્રણ વડે વિભાજ્ય થાય તો કે સરવાળો કર્યો ચોવીસ મળ્યો, તો ચોવીસ ને ત્રણ વડે વિભાજ્ય કરી શકાય તો કે હા, બે અને ત્રણ બે વડે વિભાજ્ય કરી શકાય છે, તો ઓબ્વિયસલી છ વડે વિભાજ્ય કરી શકાય. હવે વૈધી ચાવી ચાર અને આઠ ની, બરોબર? તો આ ચાવી એવું કહે છે કે આપેલી સંખ્યાના છેલ્લા બે અંક, ચાર માટે યાદ રાખજો, છેલ્લા બે અંક, બે અંક અને આઠ માટે છેલ્લા ત્રણ અંક. જો આપેલી સંખ્યાના છેલ્લા બે અંક ચાર વડે વિભાજ્ય હોય, એટલે કે ભાગી શકાય એમ, છેલ્લા બે અંક ચાર વડે ભાગી શકાય તો આખી સંખ્યાને ચાર વડે ભાગી શકાય. જો આપેલી સંખ્યાના છેલ્લા ત્રણ અંક, આપેલી સંખ્યાના છેલ્લા ત્રણ અંક જો આઠ વડે ભાગી શકાય તો આખી સંખ્યાને આઠ વડે ભાગી શકાય. સમજણ પડી ગઈ? ફરી એકવાર બધી ચાવી રિપીટ કરું છું, ખાસ ધ્યાન દેજો. બે, પાંચ અને દસ ની ચાવી એક સાથે લઉં છું. છેલ્લો અંક કેવો હોવો જોઈએ? બે, ચાર, છ, આઠ કે ઝીરો હોય તો આપેલી સંખ્યાને બે વડે ભાગી શકાય. છેલ્લો અંક જો પાંચ અને ઝીરો હોય તો આપેલી સંખ્યાને પાંચ વડે ભાગી શકાય. છેલ્લો અંક જો માત્ર ને માત્ર ઝીરો હોય તો એને દસ વડે ભાગી શકાય, બરાબર? ત્રણ અને નવ ની ચાવી શું કહેતી હતી? કે આપેલી સંખ્યાના અંકોનો શું કરો? સરવાળો કરો. શું કરો? સરવાળો. સરવાળો જો ત્રણ વડે વિભાજ્ય હોય તો આપેલી સંખ્યા ત્રણ વડે વિભાજ્ય થાય. સરવાળો જો નવ વડે વિભાજ્ય થતો હોય તો આખી સંખ્યા નવ વડે વિભાજ્ય થાય. એના પછી છ ની ચાવી શું કહેતી હતી? કે આપેલી જે સંખ્યા છે એ બે વડે અને ત્રણ વડે, બે વડે જો વિભાજ્ય થાય, કોઈ પણ એક નહીં, બે વડે થતી હોય ત્રણ વડે ન થતી હોય તો તો નહીં, બંને વડે ફરજિયાત થવી જોઈએ વિભાજ્ય, તો જ. જો બે વડે અને ત્રણ વડે બંને વડે વિભાજ્ય થતી હોય તો જ છ વડે વિભાજ્ય થાય, બાકી બાકી થાય નહીં, બરાબર? ચાર અને આઠ ની ચાવી શું કહેતી હતી? આપેલી સંખ્યા ના છેલ્લા બે અંક, છેલ્લા કેટલા અંક? બે અંક જો ચાર વડે વિભાજ્ય હોય તો જ એ સંખ્યા ચાર વડે વિભાજ્ય થાય, બાકી નહીં. અને આપેલી સંખ્યાના છેલ્લા ત્રણ અંક જો આઠ વડે વિભાજ્ય થતા હોય તો જ એ આખી સંખ્યા આઠ વડે વિભાજ્ય થાય, બાકી નહીં, બરાબર? આ થઈ ગયો બેઝિક કોન્સેપ્ટ કે જે હવે આપણે આગળ ઉપયોગમાં લેવાનો છે, બરાબર?